નમસ્કાર, vishesh newsમાં એક ખેડૂત મારી સાથે જોડાયા છે. ડિબેટ મોટાભાગે કરીએ ત્યારે કાં પોલિટિકલ એનાલિસિસ કરવાવાળા લોકો જોડાય છે, વરિષ્ઠ પત્રકાર જોડાતા હોય છે, Jagdish Mehta સાથે પણ આપણે વાતચીત કરતા હોઈએ છીએ. પણ આજ મારી સાથે ડિબેટમાં કનુભાઈ ડાંગર જોડાયા છે, સૌરાષ્ટ્રના ખેડૂત છે. કનુભાઈએ મને એક મેસેજ મોકલ્યો મોબાઈલમાં અને મને લાગ્યું કે એ મુદ્દે ચર્ચા થવી જોઈએ અને હવે ખેડૂતો સાથે સીધી વાત કરવી જોઈએ આપણે. તો કનુભાઈનો આખો મેસેજ છે ડિબેટમાં અમે સમજવાનો પ્રયત્ન કરવાના છીએ. કનુભાઈનું એવું માનવું છે કે ખેડૂતનો છોકરો શા માટે ખેડૂત બનતો નથી, ખેડૂતનો છોકરો શા માટે ખેતી કરતો નથી, ગામડામાંથી નીકળીને શહેરમાં શા માટે વસવાટ કરે છે, ડૉક્ટરનો દીકરો ડૉક્ટર બની શકે, શિક્ષકનો દીકરો શિક્ષક બને છે, તો ખેડૂતનો દીકરો શા માટે ખેડૂત બનતો નથી? ઘણા બધા કારણો છે. ખાસ તો ખેતી ખોટનો ધંધો સાબિત થઈ રહી છે, એક મુખ્ય કારણ એ છે. એમને આખી વાત સમજાવવા માટે બહુ સરસ પ્રયત્ન કર્યો છે કે એક સમય હતો કે જ્યારે વીસ કિલો મગફળી એટલે કે જે ખાંડીનો ભાવ હતો એ જ ભાવે સોનું પણ મળતું હતું. હવે સોનાનો ભાવ દોઢ લાખથી ઉપર પહોંચી ગયો છે અને મગફળીનો ભાવ હજુ ત્યાંનો ત્યાં જ છે. એટલે ખેડૂત જ્યાં હતો ત્યાં જ છે, આખો મુદ્દો એ છે. તો કનુભાઈ મને રિક્વેસ્ટ કરી કે આપણે આના ઉપર મને મારે વાત કરવી છે. તો મને લાગ્યું કે ખેડૂત સાથે સીધી વાત કરવી જોઈએ. તો કનુભાઈ, સ્વાગત છે ડિબેટમાં. તમે મને જે મેસેજ કર્યો છે એ મેં આમ તો કીધું કે તમે શા માટે મેસેજ કર્યો, તમે એકવાર સ્પષ્ટતા કરો કે આ મેસેજ કેમ કરવો પડ્યો?
દિનેશભાઈ, સૌથી પહેલા તો ખૂબ ખૂબ ધન્યવાદ તમને અને તમારી ચેનલને, કારણ કે ખેડૂતો માટે કોઈક તો સાંભળવાળું છે. ખેતરમાં અડાકી અને ધાન પકવતો હોય ને એને એક સામાન્ય વ્યાખ્યા આપણે ખેડૂત કહેવામાં આવે છે. ખોટમાં જીવતો આ ખેડૂત. આપણામાં એક દિનેશભાઈ કહેવત છે કે ખેડૂત છે ને ખોટ ખાય પણ ખોટી નહીં થાય, કારણ કે અનેક સમસ્યાઓથી પીડાતો હોય છે કે આ જગતનો તાજ છે અને આખા જગતને અનાજ ખવડાવે છે. જો ખેડૂત ખેતી કરવાનું છોડી દેશે ને તો કોઈની થાળીમાં લગભગ અનાજ નહીં આવે. પરંતુ ખેડૂત માત્ર પોતાના માથે નથી પકવતો, એ આખા સમાજનું વિચારે છે, આખા જગત માટે અનાજ પકાવે છે. અનાજ ક્યાંય કોમ્પ્યુટરમાં નહીં ઉગે.
તો ખેડૂતના જી તો ખેડૂતના છોકરાઓ ખેતી કેમ છોડી રહ્યા છે?
દિનેશભાઈ, ખેડૂતના સંતાનો આજે ખેડૂત ખેતી છોડી રહ્યા છે. જેમાં ડોક્ટરના સંતાનો હોય ને ડોક્ટર બને છે, વકીલના સંતાનો હોય ને વકીલ બનતા હોય છે. તમામ અધિકારીઓ જે ક્લાસ વન હોય એમના સંતાનો એ નોકરી કરવા માટે સતત તત્પર હોય છે. પરંતુ આજે ખેડૂતના સંતાનો ખેતી છોડી રહ્યા છે. એના મુખ્ય કારણો આપણે જોઈએ કે એક તો સૌથી પહેલા ખેતી ક્યાંક ને ક્યાંક ખોટ ભરેલી છે. સૌથી પહેલાના સમયમાં આપણને ખેતી ઉત્તમ ગણવામાં આવતી હતી, સૌથી, કારણ કે સરકારી જે નોકરી છે એના કરતાંય ખેતી સૌથી પહેલા ઉત્તમ ગણાવવામાં આવતી હતી. એના બદલે આજે ખેતી ખોટ ભરેલી છે. એમના એક તો સૌથી પહેલું આપણે કારણ જોઈએ ને તો પોષણક્ષમ ભાવ મળતા નથી. કપાસ વાવે ખેડૂત, મગફળી વાવે, સોયાબીન હોય, એરંડા, તમામ જણસીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં ઉત્પાદન કરે છે, પરંતુ તેને પોષણક્ષમ ભાવ મળે નહીં ને એટલે ખેતી ખોટમાં જતી હોય છે. બીજી વાત છે કે મોંઘવારીનો માર.
જે દિનેશભાઈ આજે વાત કરીએ કે જે દરેક વસ્તુ એક ખાંડી મગફળી અને એક તોલું સોનાનો ભાવ બરોબર હતો. પહેલાના સમયમાં આપણે જોઈએ તો એક ખાંડી મગફળી એટલે વીસ મણ મગફળી અને એક તોલું સોનાનો ભાવ બરોબર હતો, પરંતુ આજે જોઈએ તો એક ખાંડી મગફળી એટલે વીસ મણ એના વીસ હજાર રૂપિયા છે અને એક તોલું સોનાના એક લાખ પચીસ હજાર કે એક લાખ ત્રીસ હજાર છે.
શું ભાવ? જૂના સમયમાં જૂના સમયમાં મગફળીનો કેટલો ભાવ હતો અને એટલો જ સોનાનો ભાવ હતો?
મોંઘવારીનો માર ખેડૂતો. હમ હા, બે સરખું જ હતું
કેટલો ભાવ હતો એ વખતે?
ત્યારે. મગફળીનો દિનેશભાઈ જોઈએ તો આપણે છસો થી માંડીને એક હજાર રૂપિયા મગફળીના ખેડૂતોને મળતા હતા, પરંતુ આજે સોનાનો ભાવ કેટલા ગણો કેટલા ગણો આપણે કહી શકાય કે જ્યારે ખેડૂતોને એક ખાંડી મગફળીને સોનાનો ભાવ બરોબર હતો, આજે સોનાનો ભાવ એક લાખ પચીસ હજાર હોય ને ખેડૂતોની મગફળીનો વીસ મણનો ભાવ ખાલી વીસ હજાર છે. દિનેશભાઈ, ખોટમાં જીવતો ખેડૂત એટલા માટે કહી શકાય કે જે એક દવાની બોટલ ખેડૂતને પાંચસો રૂપિયામાં મળતી હતી ને એના આજે એક હજાર રૂપિયા છે. જે ખાતરની થેલી ખેડૂતોને પાંચસો થી છસો રૂપિયામાં કે સાતસો રૂપિયામાં મળતી હતી ને એના આજે સત્તરસો થી અઢારસો રૂપિયા છે. અને દવા, ખાતર, સુપર બિયારણ ખૂબ જ મોંઘું છે, એટલા માટે ખેડૂત ક્યાંક ને ક્યાંક આજે ખોટ ખાઈ રહ્યો છે ને ખેડૂતના સંતાન ખેતી કરવા માટે તૈયાર નથી. અને જો કરશે, જો કોઈ યુવાનો ગામડામાં રહેશે અને ખેતી કરશે ને તો દિનેશભાઈ એક તો આ આપણા સમાજની દુઃખની વાત છે કે એમને કોઈ દીકરી દેવા માટે તૈયાર નથી. ખૂબ જ દુઃખ થાય કે કમોસમી વરસાદ પડ્યો સતત સાત દિવસથી, જેને આપણે ઐતિહાસિક માવઠું ગણી શકાય. ઐતિહાસિક માવઠું એટલા માટે કે આ જે મોટી ઉંમરના વૃદ્ધો છે આપણે તેમને પૂછીએ ને તો આવો વરસાદ એ લોકોએ પણ ક્યાંય જોયો નથી. પાથરા ઉપર સતત મગફળીના વરસાદ પડવો, પાથરા તણાઈ જવા, મગફળી ડેમેજ થવી, જેનો કલર ડાઉન થવો, કપાસ ઉપર કપાસ જ્યારે વીણીઓ તૈયાર થઈ ગઈ હતી ને ત્યારે ખેડૂતના મોંમાં આવેલ કોળિયો છીનવાયો છે. માત્ર છ કે સાત દિવસની અંદર જો કમોસમી વરસાદ થોડોક મોડો હોત ને તો તમામ ખેડૂતોની મોસમ સમયે તમામ એ સંપૂર્ણ પોતાના ખેતરોના જે જણસી છે ને ખેડૂતોના ખેતરમાંથી ઘરે પહોંચી જતા. પરંતુ દુઃખની વાત છે કે સાત દિવસથી કમોસમી વરસાદથી ખૂબ જ નુકસાન થયું છે. કપાસની ઉપર જે તૈયાર વીણીઓ તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ હતી એની ઉપર કપાસ દિનેશભાઈ ઉગી ગયો. જોઈએ આવું કોઈ આટલા સમય દરમિયાન ક્યારે કપાસની ઉપર કપાસ ઉગ્યો ને જોવા નથી મળ્યું. દિનેશભાઈ, સોશિયલ મીડિયામાં એક નાનકડી દીકરીનો વિડીયો વાયરલ થયો, તમામ લોકોએ લગભગ જોયો છે કે એ નાની એવી દીકરી છે ને એના પાથરા કમોસમી વરસાદથી, કારણ કે આપણે તો ઐતિહાસિક વરસાદ એટલા માટે કહી શકાય કે દસ થી અગિયાર ઇંચ જેટલો વરસાદ પડ્યો. જ્યારે ચોમાસામાં પણ એટલો બધો ન પડે અને તમામ ડેમો નદીઓ છલકાઈ ગયા, એટલો બધો ખૂબ જ વરસાદ પડે. નાનકડી દીકરી પોતાના ખેતરમાંથી પાથરા બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. ખૂબ જ એક ગંભીર દ્રશ્ય જોવા મળે છે કે એમના પિતાને વાત કરે કે પિતાશ્રી આપણા પાથરા તણાઈ જાય છે. દીકરી પાથરા બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે ને આ જગતનો તાત એને જવાબ આવે છે કે બેટા કાંઈ વાંધો નહીં, આ તો કુદરતનો કહેર છે. જ્યારે કુદરત રૂઠે ને ત્યારે આવું બધું થતું હોય છે. બેટા રેવા દે, કાંઈ વાંધો નહીં, ફરીથી આપણે આવશું ને પાછું લણશું, આને જગતનો તાત.
આખું ખેતર ભગવાનના ભરોસે છોડીને આવતો રહે. વાવણી થાય, નજીક આવે વાવણી ત્યારે ખેતર વાવી દે ને આખું ખેતર ભગવાનના ભરોસે, ત્યાં એક પણ સીસીટીવી કેમેરો નથી. ખેડૂત મિત્રો વાવીને વી આવે ને એટલે તમામ કુદરતને પ્રાર્થના કરતો હોય છે કે હવે બિયારણ.
એટલે ખેડૂત
જી.
ખેડૂત ખેડૂત આશાવાદી હોય છે અને ભાદરવો મહિનો ભાદરવો મહિનોમાં જે રીતે પાક ઊભો હોય છે અને એ વખતે માત્ર રક્ષા ભગવાન કરે છે, એટલે ખેડૂત નિરાંતે ઊંઘી શકે એટલા માટે કે ભગવાન રક્ષા કરતો હોય છે.
હમ હમ હમ
બહુ ઓછા લોકોને ખબર છે કદાચ કે ગણપતિ જે છે એ ખરેખર ખેડૂતોના દેવ છે.
હમ હમ
ખેડૂતોએ ગણપતિને વધારે પૂજવા જોઈએ, કારણ કે સમયગાળામાં ગણપતિ એની રક્ષા કરતો હોય છે. ખેડૂતો આશાવાદી છે એટલે એ આશા છોડે ને એની ખેતી પણ નહીં છોડે.
હમ
પણ એક મજબૂરી જે છે, તમે કીધું કે જે યુવાન ખેતી કરવા માંગે છે તો ખેતી ખોટનો ધંધો છે એટલે નુકસાન જાય છે, બીજું કોઈ દીકરી દેતું નથી, એટલે ખેતીને સ્ટેટસ મળે એ જરૂરી છે ને.
હમ જી, ખૂબ જ જરૂર છે.
એના માટે શું કરવું જોઈએ સમાજે અને સરકારે?
હમ જો ખેતી જે કપાસ ને મગફળી હોય, સોયાબીન હોય, તમામ પાકો ખેડૂતો ખૂબ જ મોટા પ્રમાણમાં પકાવે છે, પરંતુ તેને યોગ્ય પ્લેટફોર્મ નથી મળતું. પ્લેટફોર્મ એટલે જો તેને પોષણક્ષમ ભાવ જો મળે ને મિત્રો, આજે મગફળીના આઠસો થી માંડીને અગિયારસો રૂપિયા છે અને કપાસ પંદરસો ની આસપાસમાં વેચાય છે. દિનેશભાઈ, વિચાર કરીએ ને, આપણે હમણાં જ સહાય મળી દસ હજાર રૂપિયા કરોડ. જો કે સહાયની આપણે વાત કરીએ ને તો ખૂબ જ મોટા મોટી લાગે કે આ ખેડૂતોને તો ઘણી મોટી સહાય મળી દસ હજાર કરોડ, પરંતુ એ ખેડૂતોને કેલ્ક્યુલેશન કરીએ ને તો માત્ર ત્રણ હજાર થી પાંત્રીસો રૂપિયા એક વીઘે સહાય ચૂકવાય એવી રીતે હિસાબ આવે. ત્રણ હજારમાં માત્ર મગફળીનું એક વીઘાનું બિયારણ થાય. ત્રણ હજાર રૂપિયામાં માત્ર મગફળી જો એક વીઘો આપણે વાવવી હોય ને તો માત્ર ત્રણ હજારનું તો બિયારણ થાય છે, ત્રણ હજાર પાંત્રીસો. પછી એમાં હાથી અકાલવાનું હોય, નિંદણ નિંદામણ કરવાનું હોય છે, પાણી પીવડાવવાનું હોય છે, મજૂરનો તમામ પ્રકારનો ખર્ચ થાય, હાર્વેસ્ટિંગ કરવાનું હોય છે અને ખેત મજૂરો દ્વારા જે લોકોને મજૂરી અને ભાગ્યાઓને ભાગ કાઢવાનો હોય છે. એટલા માટે દસ હજાર કરોડમાંથી એક વીઘે ત્રણ હજાર થી પાંત્રીસો રૂપિયા જો સહાય ચૂકવવામાં આવતી હોય તો માત્ર પૈસા બિયારણના છે. બીજી વાત કરીએ તો જે જી
એક જી ખેતી મોંઘી થઈ છે, એની સામે કમોસમી વરસાદનો માર છે, પૂરતી સહાય મળતી નથી તમે જે કહ્યું પ્રમાણે, અને પાછું જે કંઈ આપણે ઉગાડીએ છીએ એનો ભાવ મળતો નથી અને જે વચેટિયાઓ એટલે કે વેપારીઓ છે એ લોકો કરોડપતિ બની રહ્યા છે. આવું જ ચાલ્યું, આ પ્રકારની પરિસ્થિતિ રહી તો તમને શું લાગે છે કે ખેતી અને ખેડૂતનું ભવિષ્ય કેવું છે?
જો દિનેશભાઈ આવીને આવી રીતે ખેડૂત ખોટમાં જીવશે તો આવનારા સમયમાં હજી પણ જેટલા મોટી ઉંમરના લોકો ખેતી સંભાળી રહી છે, લગભગ તમામ યુવાનો જે કે દસ વીસ કે પચીસ વીઘા જમીનવાળા જે યુવાનો છે ને, નાનામાં નાની નોકરી કરવા માટે સિટીમાં તૈયાર છે. પોતાના ઘરેથી ટિફિન લઈ અને ક્યાંક ને ક્યાંક ઔદ્યોગિક વસાહતોમાં પોતાની ખેતી છોડી અને બીજાને ત્યાં કામે જાય છે.
હજી પણ આવીને આવી જો પરિસ્થિતિ ખેતીમાં રહેશે ને તો આપણે એક તો એમ કહીએ છીએ કે આપણો દેશ ખેતી પ્રધાન છે. જો ખેતી પ્રધાન દેશ હોય તો ખેડૂતોને આવી રીતે શા માટે આજનો જગતનો તાત હેરાન થાય છે, ખૂબ પરેશાન છે? કારણ કે કમોસમી વરસાદ હોય, હોનારત હોય. બે હજાર પંદરમાં જોયું આપણે અમરેલી જિલ્લામાં ખૂબ જ હોનારત આવ્યું, ક્યાંક ને ક્યાંક તોકત જેવા વાવાઝોડા ખેડૂતોને નુકસાન કરતા હોય છે. આવી જ રીતે જો ખોટમાં ખેડૂત જીવશે ને તો સમય ટૂંક સમયમાં જ ખેતી પડી ભાંગશે ને ખેતી પડી ભાંગશે ને તમામ ઔદ્યોગિક વસાહતો, તમામ જે લોકો જીઆઈડીસીમાં કામગીરી ચાલતી હોય ને એ તમામ વસ્તુ છે ને ખેતીને લક્ષી લક્ષિત બનતી હોય છે. એટલા માટે જો ખેતી ખોટમાં જાય ને તો કોઈની ઘરે અનાજ નહીં પહોંચે અને આવનારા સમયમાં ખૂબ જ હજી પરિસ્થિતિ વિકટ આવશે. જી દિનેશભાઈ.
એક અંતિમ સવાલ અને ટૂંકમાં જવાબની અપેક્ષા કે આ પ્રકારની પરિસ્થિતિ હોવા છતાં Jagdish Mehta જેવા પત્રકાર, મને લાગે છે કે સરકારને ગમે કે ન ગમે ખેડૂતો માટે બોલે છે, લડે છે. ખેડૂત માં મને લાગે થોડી જાગૃતતા ઓછી છે, ક્યાંક મને લાગે નીરસતા છે, અથવા તો એક એગ્રેશન સાથે જે લડવું જોઈએ ને ઘરની બહાર નીકળવું જોઈએ ને એ કદાચ ખેડૂત કેમ નીકળતો નથી?
હમ દિનેશભાઈ, એમાં એવું છે કે આ તો છે ને જગતનો તાત જેને બિરુદ મળ્યું, એક તો આપણા જવાનો ને દેશના કિસાનો, આપણને બિરુદ મળ્યું છે જય જવાન ને જય કિસાન. ખેડૂત છે ને, આપણે હમણાં જ મેં વાત કરી ને કે ખેડૂત ખોટ ખાય પણ ખોટી નહીં થાય. ખોટી નહીં થાય એટલા માટે આપણે કહીએ છીએ કે એમની પાસે ક્યાંય રોડ ઉપર બેસવા, આ તો જગતનો તાજ છે, આખા જગતને જે અનાજ ખવડાવતો હોય ને એને ક્યાંય ઉપવાસ આંદોલન કે રોડ ઉપર બેસવાનું ન હોય. છેલ્લે જ આપણે તમારા ચેનલમાં ખૂબ જ સરસ મજાનું કવરેજ કર્યું પરેશભાઈ ગોસ્વામી દ્વારનો જુનાગઢમાં ખેડૂતોનું મહા આંદોલન. એમાં ત્રણ જ માંગો હતી કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અથવા તો ધિરાણ માફ કરવામાં આવે ને એકસો પચીસ મણ મગફળીની બદલે બસો મણ મગફળી ખરીદી કરવામાં આવે અને જે ખેડૂતોના જૂનો પાક વીમો ચાલુ હતો, કારણ કે અત્યારે કાર આપણે લઈએ, બાઇક લઈએ, ટ્રેક્ટર લઈએ, તમામ વાહનો ઉપર વીમો હોય છે, કારણ કે ક્યારેક ને ક્યારેક અકસ્માત થાય ને ત્યારે વીમા કંપની હોય ને એ સહાય રૂપે આપણને કંઈક ને કંઈક ચૂકવતી હોય છે. પરંતુ ખેતીના પાકનો વીમો કેમ નથી? જ્યારે જૂની પાક વીમા ચાલુ હતી યોજના, એ વીમા એ વીમા યોજના આજે બંધ છે. એની જગ્યાએ સહાય પેકેજ રૂપી ક્યાંક ને ક્યાંક ખૂબ જ ઓછી રકમ તો કહી શકાય. અને જગદીશભાઈ મહેતા વરિષ્ઠ પત્રકાર છે અને જગદીશભાઈ, હું તો એમ કહું ડાયરો નહીં, પણ એક મિત્રએ કોમેન્ટ કરી છે કે ડાયરો ડાયરો નહીં, પણ હું તો એમ કહું છું કે આ એવા વરિષ્ઠ પત્રકાર એ ભાયડા કહેવાય, કારણ કે તમામ ખેડૂતોનો જે અત્યારે મસીહા કહેવામાં આવે છે એવા પત્રકાર વરિષ્ઠ જગદીશભાઈ મહેતાને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ દેવા પડે તમારી ચેનલ દ્વારા, કારણ કે દવા છે ને એ ક્યાંય મીઠી ન હોય, દવા હંમેશા મિત્રો કડવી હોય છે. અને જગદીશભાઈ સાચું કહેવા વાળા અને બીજા જે જે પણ મીડિયા વાળા મિત્રો છે તમામનો ખેડૂતો માટે ખૂબ જ સંઘર્ષ કરે છે, કારણ કે સાચું કેવું ખૂબ જ અઘરું છે. ઘણા લોકોને ભલે નહીં ગમતું હોય, પરંતુ જગદીશભાઈ એ તો ખેડૂતોના મસીહા કહેવાય છે ને હજી આવનારા સમયમાં ચોક્કસ જગદીશભાઈ ખેડૂતો માટે ઘણું બધું સાચું બોલે છે અને હજી પણ બોલશે. અને એક પણ શબ્દની ભૂલ કર્યા વિના જે જગદીશભાઈ કહે ને એ ચોક્કસ બનતું જ હોય છે ને એ પરિસ્થિતિમાં જગદીશભાઈ ભલે પત્રકાર છે, પણ ખેતીની ઉપર તેમને તમામ વસ્તુની અને ભાવ હોય, ફસલ હોય કે બીજી કોઈ પણ તમામ વસ્તુ ઉપર ખેડૂત ખેડૂતોની વસ્તુ પર જગદીશભાઈની સચોટ માહિતી હોય ને ચોક્કસ હોય, અને હંમેશા જગદીશભાઈ જે વરિષ્ઠ પત્રકાર ને સાચી માહિતી આપે. જી દિનેશભાઈ.
જી કનુભાઈ, આમ તો શરૂઆતમાં મેં તમારા નામનો ઉલ્લેખ કર્યો છે, કનુભાઈ ડાંગર તમારું નામ છે. હાલ તમે ક્યાં રહો છો?
જી દિનેશભાઈ, હું અમરેલી જિલ્લાનું, મારે કુકાવાવ તાલુકો આવે ને મારું ગામ છે મેઘા પીપળિયા. અને જે મેં ખેડૂતોની સ્થિતિ જોઈ કે અત્યારે તો સૌથી આજે જ એક પ્રશ્ન હતો કે સવારે સાત વાગે થ્રી ફેઝ લાઇટ દિનેશભાઈ આવે છે, જે ખેડૂતોને અત્યારે કપાસ હોય કે બીજા શિયાળુ પાકનું વાવેતર કરેલું છે.
ઓકે,
ખૂબ જ દુઃખ લાગ્યું, મેં આજે એ ચિત્ર જોયું. સવારે સાત વાગે થ્રી ફેઝ લાઇટ આવે છે, સરકારશ્રી દ્વારા આઠ કલાક લાઇટ આપવાની યોજના, એટલે એમાં યોજના છે ટૂંકમાં. એટલા માટે સાત વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી ખેડૂતો સતત ખેતરે બેસે, પરંતુ આઠ કલાક જે પાવર આપવાનો હોય ને થ્રી ફેઝ, એ ખેડૂતોના ખેતર સુધી પહોંચતો નથી. ક્યાંક ને ક્યાંક ફોલ્ટ થઈ જાય છે, ક્યાંય વૃક્ષો એમને મુશ્કેલી થતી હોય છે. પરંતુ જે ખેડૂતોએ શિયાળુ પાકનું બિયારણ દિનેશભાઈ વાવેલું છે ને, જમીન એટલી બધી ભેજવાળી છે, તો હજી આઠ કલાક પાવર જો પૂરતો નહીં મળતો હોય, ખેડૂતોએ મોંઘા ભાવનું બિયારણ એક વીઘે બે સોરી એક મણના બે હજાર મોંઘું બિયારણ વાવી અને ખેડૂતો અત્યારે, કારણ કે કમોસમી વરસાદથી જમીનમાં એટલો બધો ભેજ છે, એ ભેજના હિસાબે જો નહીં પીવે ને ખેડૂતોના શિયાળુ પાક, તો એમાં ખૂબ જ નુકસાન થશે. જી દિનેશભાઈ.
તો Kanubhai, thank you very much કે તમે આવ્યા ને તમારી વાત મૂકી છે અને ખેડૂતો માટે ઘણું બધું કરવું જોઈએ. તમે પાવરની વાત કરી છે તો મને એવું લાગે છે કે પાવરમાં બેઠેલા લોકોને જો ખેડૂત ઇલેક્શન ઉપર પાવર નહીં બતાવે ત્યાં સુધી કંઈ પરિણામ મળવાનું નથી. કોઈ પણ પાર્ટી હોય, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, ત્રણેયને અને ચોથી, પાંચમી કે છઠ્ઠી જેટલી પણ પાર્ટીઓ આવે, આ બધાને ડર ખેડૂતનો લાગવો જોઈએ. અને જેમ આપણે ભૂંડને ભગાડવા માટે જે કંઈ કરવું પડે છે ખેતરમાં એ બધું જ કરતા હોઈએ છીએ. તો જરૂર લાગે તો ખેડૂતોના હિતમાં નિર્ણય ન લે એ બધા જ નેતાઓને ઘરે બેસાડવા માટે પણ ખેડૂતોએ આગળ આવવું પડશે. કારણ કે ખેડૂત વાવણી કરે અને જે વાવશે ઉગશે એ ખેડૂતને ખબર છે. તો મતદાન કરતી વખતે ખેડૂતને ખબર હોવી જોઈએ કે કેવી વાવણી કરી રહ્યો છે, જે વાવશે જ ઉગવાનું છે. તો ફરી મળીશું ને ખેડૂતના મુદ્દે બોલીશું. વિશેષ ન્યૂઝનો આ પ્રયત્ન તમને જો પસંદ હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજમાં જોતા હોય અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરશો. Thank you Kanubhai.